હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે ભોળાનાથનું. શ્રાવણ મહિનો ઢુકડો આવી રહ્યો છે, તો ભોળાનાથને કંકોત્રી લખીને આમંત્રણ આપવાનું છે કે હવે શ્રાવણ મહિનો આવી ગયો છે, તો તમે વહેલા વહેલા પધારો. તો ભોળાનાથનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી જોજો અને ભજન ગમે તો વિડીયોને લાઈક કરજો. હર હર મહાદેવ. ભોળા મારો વાંચી સંદેશ કૈલાસથી વેલેરા આવજો. ભોળા મારો વાસી સંદેશ કૈલાસથી તમે વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. ભક્તો તમારા પ્રભુ જોવે છે વાટડી, હાથમાં લઈને ઊભા ફૂલોની સાબડી. ફૂલડા વેરાવું વાટ કૈલાસથી વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. શ્રાવણ માસમાં મહિમા તમારો, ભક્તોનો વાલા આનંદ અનેરો. શિવ પૂજા કરવાની હામ કૈલાસથી વેલેરા આવજો. શિવ પૂજા કરવાની હામ કૈલાસથી પ્રભુ વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. માતા પાર્વતીને સાથે તેડી લાવજો. માતા પાર્વતીને સાથે કાર્તિકજી ગણેશ સાથ નાનેરું બાળ કૈલાસથી વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. ભોળાને શિર પર ગંગા બિરાજે, ભોળાને કંઠે સર્પોની માળા, ડમરુને ત્રિશૂલ સાથ કૈલાસથી વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. આગળ છે કાસબોને પાછળ છે નંદી, નાસે છે ભૂતડાને વાગે છે શૃંગી. શિવજી નંદી અસવાર કૈલાસથી વેલેરા આવજો.
આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી વેલેરા આવજો. ભોળાને થાળમાં લાડુ ધરાવું, ભોળાને થાળમાં હું લાડુ ધરાવશું, સાથે ધતુરો બીલીપત્ર સડાવશું. ભોળા ભાંગના ભોગી કૈલાસથી વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ કૈલાસથી પ્રભુ વેલેરા આવજો. ભોળા ભક્તોના ભોળા સે શિવજી, ભવજળ તરવા ભજું છું હું શિવજી. મુક્તિદાતા સો શિવ કૈલાસથી વેલેરા આવજો. મુક્તિના દાતા સો શિવ કૈલાસથી પ્રભુ વેલેરા આવજો. આવ્યો રૂડો શ્રાવણ માસ પ્રભુ કૈલાસથી તમે વેલેરા આવજો. તો આ હતું ભોળાનાથનું ભજન. ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. હર હર મહાદેવ.